ગાઈસ, હવે ઉઠી ગયા છે, હવે જવાનું કોલેજ. આવે કોલેજ જઈને મળીએ. આજ તો મોડા ઉઠ્યા, લગભગ કોલેજ મોડું થઈ ગયું. તો બાય, કોલેજ જઈને. હાલો, બેને લેવા આવ્યા. આ પાછા બે ધબધબાવે છે નાસ્તો. આ જો કોણ હોય, મેડમનો ખાસ મેડમનો ખાસ ચાહક છે આપણો. આનંદ. હાલો, હવે કોલેજ જઈને મળીએ.
હાલો, હવે અમે પહોંચી ગયા કોલેજ. હવે કોલેજ ક્લાસ લેક્ચર બેક્ચર અટેન્ડ કરીને હવે છૂટીને મળીએ પાછા.
આજે અમારી લાઇબ્રેરી, અમે આ લાઇબ્રેરીમાં બેવા આવ્યા, કારણ કે હજી લેક્ચર વેક્ચર ચાલુ નથી થયા. લેક્ચર ચાલુ થાય પછી અંદર જઈએ. પછી આપણે દેખાણા છે બ્રેકમાં એ બોલે ઘરે શું હતું?
આવું તો હે હવા નતો.
હવે બાના હતા પણ ભાઈ રખડતા હતા આંબડી સફારી પાર્કમાં ગમે ત્યાં.
રખડતા નહોતા કાકા, રખડતા નહોતા, હવા નતો ઘેરે, ઘરે હવા નતો, કાલે છે હજી.
એનો બ્લોગ જોઈ લેજો, લિંક આપ દે. હા, ફોટો હે ભાઈ. આને હાલો, છૂટીને મળીએ.
તારે કેટલું આંબડ કેટલું છે?
હાલો, હવે આવી છે ઘરે. લેક્ચર બેક્ચર પૂરા થઈ ગયા, ઘરે બરે જઈને મળીએ. બાય. ઘરે તો જાના આવ્યા, હવે બહાર આવશે, દોસ્તાર આવે છે, બહાર રખડીએ. આ પેલો આવી ગયો છે અમારે. હવે આવી જઈએ બહાર રખડવા. કે કઈ બાજુ જવું ભાઈ? આનંદીમાં. ચાલો, હવે અમે આગળ તો બહુ ઘણા બધા એવા જો આ vlog ઘરેથી જોશે તો વારો પણ પાડશે થોડો ઘણો. ખબર એ આના કારણે કેમ ગયો? આયા રહ્યો જો, આ એનો સાક્ષી છે. તો ગાઈસ, મેરે સાથ હોગા તો કુછ નહીં બોલેગા. હાલો, હવે આજનો vlog and કરીએ. તો ગાઈસ, અમારો ફટાફટ જાય છે. તો આજનો vlog and કરીએ. બાય બાય, જય માતાજી, જય શ્રી રામ. અને શું કરવાનું? Follow and subscribe, like and subscribe યાર. इंस्टाग्राम नहीं है तो फॉलो कैसे करेंगे? Comment, like, comment and subscribe करते गाइस. બાય.